અને અહીંયા પપ્પાની નળી કાઢી નાખી છે ઓપરેશન થિયેટરમાં અત્યારે. એટલે હવે હું તમને બીજી હોસ્પિટલ બતાવું આખી. પપ્પાને આરામ કરવા દઈએ હવે.
છે પરેશ મામા એ અને મામી, અમે ચારે પાછા પપ્પાને લઈને દવાખાને ગયા. દવાખાને રાત્રે રિપોર્ટને એવું કરાવ્યું અને અર્જન્ટ ઓપરેશનનું હતું, તો આપણે ઓપરેશન કરાવ્યું છે પપ્પાનું.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? હર હર મહાદેવ. I hope so બધા મજામાં હશે. અત્યારે વાગવામાં થયા છે 10 અને આપણે ચા નાસ્તો ને એવું કરી લીધું છે. આજ તો હું ઘરે જ છું, દુકાન અત્યારે નહીં જવાની, બપોરે જઈશ ટિફિન લઈ. અને અત્યારે તો આપણે ચા નાસ્તો કરી લઈએ. Mummy, good morning.
Good morning.
જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
હર હર
હર હર મહાદેવ.
અને આજે આપણે પપ્પાને ચેકઅપ કરવાને અમે લઈ જવાના છે. આજે હવે એમને થોડુંક સારું થઈ ગયું છે. હવે આપણે એમને ચેકઅપને એવું કરવા લઈ જઈશું. પછી હવે થોડાક ફ્રેશ થઈને હમણાં આપણે પપ્પાને મળીએ.
કરશે એ તમને આજે વિડીયોમાં જણાવશે. અત્યાર સુધી યાર સિચ્યુએશન એવી હતી ને કે આમ અમને વિડીયો ઉતારવાનું આમ મન જ નહોતું થતું યાર. પપ્પા દવાખાને હોય, અમે વિડીયો ઉતારીએ અને મજા નહોતી આવતી, એટલે આપણે અત્યાર સુધી વિડીયો નહોતા ઉતારતા. પણ બધા લોકોનું કહેવું એવું છે કે તમે વિડીયો ઉતારીને બ્લોગ મૂકો, એટલે અમે લોકો હવે બ્લોગ ઉતારવાનું સ્ટાર્ટ પાછું કરી દીધું છે. અત્યારે પપ્પાને દવાખાને લઈ જવાના છે. તો મેં તો હવે જમવાનું જો કાઢી દીધું છે. જમીન ફટાફટ, આજે દાળ ભાત શાક રોટલી જમવામાં છે. જમીન ફટાફટ મીત ઘરે જાઓ તમે અને પપ્પાને લઈ જાઓ દવાખાને, બરાબર?
હા, લઈ જાઉં.
તો મિત્રો, આ વિડીયો જે છે એ પપ્પાને હોસ્પિટલમાં જ્યારે એડમિટ કર્યા હતા ત્યારનો છે. એડમિટ કર્યા પછી ઓપરેશન થઈ ગયું, પછી બહુ બધા ખબર કાઢવા માટે આવતા હતા, તો બધા લોકો આવ્યા હતા. અને આ લોકો તો જો એવી રીતે વાતો કરતા હતા જાણે આપણે બધા કેટલા ટાઈમે ભેગા થયા હોય એવી રીતે બધા વાતો કરતા હતા અહીંયા. એટલે મેં વિડીયો લઈ લીધો હતો. એટલે આપણી પાસે એક ક્લિપ છે પપ્પાને જ્યારે હોસ્પિટલમાં દાખલ કર્યા હતા ત્યારની, આ ત્યારની ક્લિપ.
તો મિત્રો, હું પપ્પાને લઈને નીકળી ગયો છું દવાખાને જવા અને અમે સિગ્નલ ઉપર ઊભા છીએ અત્યારે. અને બહુ ઉતાવળ હતી એટલે લઈ જતાં લઈ જતાં વિડીયો ના બનાવ્યો, પણ અત્યારે હોસ્પિટલે જઈએ છીએ. પછી હવે હું હોસ્પિટલે પહોંચી અને તમને બતાવીશ કે હોસ્પિટલમાં કેવું હતું કેવું નહીં, અને આખી હોસ્પિટલનું રિવ્યૂ તમને કહીશું. પણ હોસ્પિટલે પહોંચી અને હવે મળીએ આપણે. અને અહીંયા પપ્પાની નળી કાઢી નાખી છે ઓપરેશન થિયેટરમાં અત્યારે. એટલે હવે હું તમને બીજી હોસ્પિટલ બતાવું આખી. પપ્પાને આરામ કરવા દઈએ હવે. મિત્રો, અહીંયા હું હોસ્પિટલમાં ઉપર જઈ રહ્યો છું.
રાજને મળવા જઈ રહ્યો છું. મારા માસીનો છોકરો છે અહીંયા, મારા ભાભી છે અહીંયા, વિશાલભાઈના વાઈફ, અને એ અહીંયા HR છે. કોઈ બી કામ હોય, કંઈ બી હોય તો તમે આમને બી કોન્ટેક્ટ કરી શકો છો. અને રાજ છે એ હેન્ડલિંગ કરે છે બધું. તો રાજને મળીએ. આવું.
હા.
તો આ રાજ છે, આ હેલ્થ વનનું હેન્ડલિંગ બધું આ કરે છે. અને હેલ્થ વન હોસ્પિટલ છે એ મારા માસાની છે. મારા માસા હાર્દિકભાઈ, એ એમની અહીંયા હોસ્પિટલ છે હેલ્થ વન. અને જેટલી બી હેલ્થ વન છે બધી એમની જ છે. અને અહીંયા વસ્ત્રાલ હોસ્પિટલ જે રહી હેલ્થ વન, એનું હેન્ડલિંગ આ રાજ કરે છે. તમે કંઈ બી કામ હોય આ દિવસે અહીંયા જ હોય છે.
ચોક્કસ ચોક્કસ કહી દેવું જરૂરથી.
અને હેલ્થ વન હોસ્પિટલમાં જબરજસ્ત ધ્યાન રાખવામાં આવે છે દર્દીનું, અને દર્દીના સગાવાલાને પણ કોઈ બી તકલીફ ના થાય એનું બી ધ્યાન રાખવામાં આવે છે. એટલે કંઈ બી હોય, તમારે ઇન્સ્યોરન્સ હોય કે મહાકાર્ડ, મહાકાર્ડ બી ચાલે છે અહીંયા.
મહાકાળ ચાલે છે.
એટલે મહાકાર્ડ હોય કે ઇન્સ્યોરન્સ હોય, તમે અહીંયા આવી શકો છો. તમને 100% જોરદાર સુવિધા મળશે, એની જવાબદારી અમારી.
ચોક્કસ, કેમ નહીં.
અને કોરોનામાં પણ આ લોકોએ બહુ જોરદાર જવાબદારી નિભાવી હતી, કારણ કે કોરોનામાં બહુ ઓછા, આ એરિયામાં સૌથી ઓછામાં ઓછા કેસ ફેલ થયા હોય ને તો હેલ્થ વનમાં થયા હતા.
આ એરિયામાં બહુ ઓછું હતું આપણે હોસ્પિટલો.
એટલે બહુ સારો એવો રેશિયો કોરોના વખતે, જે વખતે તો લગભગ હોસ્પિટલમાં અડધા ઉપર મરતા હતા, એ વખતે અહીંયાનો રેશિયો સૌથી સારામાં સારો હતો.
અડધા થાય થાય.
અને મારા માસા હાર્દિકભાઈ, એમને બી બહુ સારું એવું કામ કર્યું હતું કોરોના વખતે. અને અત્યારે રાજભાઈ છે, મારો માસીનો છોકરો જ છે. અત્યારે વસ્ત્રાલ હોસ્પિટલનું હેન્ડલિંગ આ રાજ કરે છે. એટલે તમે અહીંયા આવો તો રાજને જરૂરથી મળજો.
જરૂરથી, ચોક્કસ જણાવી દેવું મને.
હા, અને રાજ બધાને હેલ્પિંગ નેચર છે એનો, અને બધાને હેલ્પ કરતો હોય છે, એ સંબંધી હોય કે પછી ગમે તે હોય.
કોઈ પણ હોય, સંબંધી હોય કે ના હોય, આપણે તો સેવા કરવાથી કામ છે ને.
હા, અને ખરેખર સેવા કરે છે અહીંયા. અને અહીંયાનો સ્ટાફ અને વોચમેનથી માંડી અને કોઈ બી સ્ટાફ લઈ લો તમે, બધા હેલ્પિંગ નેચરવાળા માણસ છે અને 100% તમારી હેલ્પ કરે છે. અને નર્સ અને એ બધા તો 5-5 ને 10-10 મિનિટે દર્દીઓનું ધ્યાન રાખવા આવે જ છે. એટલે તમે અહીંયા આવશો તો તમને એવું નહીં લાગે કે કોઈ ખરાબ જગ્યાએ આવ્યા. 100% તમને એવું થશે કે આ હોસ્પિટલ સિવાય બીજે ક્યાંય ના જવાય. મારા સંબંધીની છે એટલે વાત નથી કરતો, પણ મારો પર્સનલ એક્સપિરિયન્સ પણ સારો હતો એટલે.
મારા પપ્પાને, મને નકર એકલો જ રહેતો હતો હું દવાખાને, પણ મને કોઈ દિવસ એવું નથી થયું કે અહીંયાથી કોઈ તકલીફ પડી હોય. નકર દર્દી જોડે 5-6 જણાને રહેવું પડે, પણ કોઈ દિવસ એવું નહીં. અહીંયા ફૂડ આવી જાય, પછી દર્દીને કોઈ બી રીતની તકલીફ હોય તો ડૉક્ટરો આવીને ચેક કરી જાય, બધી જ સેવા તમને મળી જાય. અને મચ્છર તો જોયા જ નથી હો રાજભાઈ, ખરેખર.
હા, તો સફાઈ, સાફ સફાઈ હોય ને
નકર હોસ્પિટલમાં તો મચ્છરો એટલા બધા હોય છે ને, માખી મચ્છર, પણ આ હોસ્પિટલમાં મચ્છર જોયા જ નથી મેં.
બહુ હોય, બીજો
નકર રાત્રે ઓઢ્યા વગર ઊંઘ ના આવે, ઘરે બી ઓલ આઉટ કરવું જ પડે.
સાચી વાત. ઘરે બી ના, સાચી વાત.
પણ હા, ચોમાસાનું વાતાવરણ તો બી તમારી ચોખ્ખાઈ એટલી છે ને હોસ્પિટલની કે 5 વખત તો રૂમ સાફ કરવા માટે આવે છે, સંડાસ બાથરૂમના રૂમ સાફ કરવા.
ચોમાસાનું વાતાવરણ છે એટલે અત્યારે.
એટલે પર્સનલ રૂમ હોય તો જોરદાર સેવા મળે છે અને રેગ્યુલર જનરલ હોય તો બી સેવા સારી જ છે. એટલે ચોખ્ખાઈ બાબતે અને હેલ્થ બાબતે બી health one is the best છે. એટલે ચોક્કસથી પધારજો, હું તમને હોસ્પિટલ આખી બતાવું છું.
ચલો જય.
ચલો જઈએ. તો રાજભાઈ આપણને લઈ જાય છે આખી હોસ્પિટલ બતાવવા માટે.
આપણે આ સાઈડ એકાઉન્ટ ડિપાર્ટમેન્ટ છે ને પાછળ એચઆરની ઓફિસ છે.
એચઆર મેડમને તો બતાવ્યા આપણે, એચઆર મેડમ પહેલાં મળ્યા આપણને.
બધા ઓકે, પાછળ હશે ત્યાં.
ઓકે, એચઆર મેડમ અમારા ભાભી જ છે.
આપણે જનરલ વોર્ડ છે.
આ જનરલ વોર્ડ છે અને દર્દીઓને ડિસ્ટર્બ નહીં કરીએ આપણે.
હા,
ઓકે,
ચલો,
એ અહીંયા અવેલેબલ છે.
અહીંયા રૂમ છે. માસા અહીંયા હતા ને, એક નંબરની રૂમમાં હતા ને.
હા, અહીંયા હતા. અને આ રૂમ જો ચોખ્ખાઈ એની, અને એકદમ ફર્સ્ટ ક્લાસ રૂમો મળી રહે છે અહીંયા એસી સાથે. અને રૂમનો વ્યૂ જુઓ તમે તો દર્દી જોડે જે આવ્યા હોય ને એમને બી સારું લાગે. એટલે જેવી તેવી હોટલોમાં આવા રૂમ તો નહીં હોય.
એ બધા સ્પેશિયલ રૂમો છે.
ઓકે, તો
ઉપર બી જનરલ વોર્ડ છે. જઈશું આઈસીયુ.
ડે કેર છે અહીંયા.
ઓકે, તો આ ડાયાલિસિસ કેર છે.
ત્યારે પતી ગયું હોય છે. સવારથી સાંજ સુધી અહીંયા હોય છે.
ઓકે,
ડાયાલિસિસ બધા અહીંયા થાય છે આયુષ્માન કાર્ડની અંદર.
આયુષ્યમાન કાર્ડની અંદર જ થાય છે એમ ડાયાલિસિસ?
હા,
બરોબર.
અને
તો ટોટલી સર્જિકલ તમારે આયુષ્યમાન કાર્ડની અંદર થઈ જાય છે.
હા, સર્જિકલ બધું આયુષ્માન કાર્ડની અંદર છે. આ બાજુ પાછળ આઈસીયુ છે.
ઓકે, તો આ મિત્રો આઈસીયુ છે.
ક્રિટિકલ પેશન્ટો બધા ત્યાં આઈસીયુમાં હોય છે.
અને હમણાં એક જોરદાર ઓપરેશન થિયેટર તો ના બતાવવા જોઈએ.
અત્યારે ઓટી નથી, હમણાં સાંજે છે હવે.
એવું છે એમ ને?
અત્યારે બધું ક્લિનિંગ થશે, પછી પાછી સાંજે કન્ટિન્યુ થશે.
હમ હમ હમ
એક ઓપરેશન થિયેટર નીચે છે, મોડ્યુલર વાળું.
બરોબર. ઓકે.
એમાં ન્યુરોની અને આપણે કેન્સરની જે ઓપરેશનો હોય ને, એ બધા ત્યાં થાય છે.
હા હા, બરોબર. તો ટોટલી ઓપરેશન,
ત્રણ ઓપરેશન થિયેટરો છે અને એક કેથ લેબ.
બરોબર. તો ટોટલી ઓપરેશન ને એવું બધું કોઈ બી વસ્તુ અહીંયા થઈ શકે એવું છે ને?
હા, થઈ જાય. હા.
અને બધા જ ડૉક્ટરો અહીંયા તમને મળી રહેશે.
પાછળ આ બાજુ એક્સરે ડિપાર્ટમેન્ટ છે, એક્સરે અને સીટી સ્કેન ઇન હાઉસ.
અચ્છા, બધું ઇનહાઉસ જ છે, કોઈ દર્દીને બહાર જવાની જરૂર જ નથી એવું છે ને?
આ સીટી સ્કેન રૂમ છે.
આ સીટી સ્કેન રૂમ છે. તો મિત્રો, તમે અહીંયા આવો તો તમારે બહાર સહેજે જવાની જરૂર ના પડે, એ રીતે આખી હોસ્પિટલ બનાવી છે.
અને એક્સરે.
ઓકે, તો અહીંયા એક્સરેનો રૂમ છે, બરોબર છે. એટલે દર્દી અહીંયા આવે તો પછી દર્દીને ક્યાંય જવાનું રહે જ નહીં, હોસ્પિટલમાં ને હોસ્પિટલમાં ઇન હાઉસ એ સારું છે, કારણ કે દર્દીને હા
પછી ક્યાંય જવાનું રહે નહીં. હા, બધું થઈ જાય. કે અમુક જગ્યાએ એવું હોય છે કે લાવવા લઈ જવામાં તકલીફ પડે પેશન્ટને.
હા હા, આ તો બધું ઇન હાઉસ હોય તો સારું રહે એમ.
હા, ફાર્મસી છે આપણે.
આ ફાર્મસી છે અહીંયા.
ફાર્મસી પણ ઇન હાઉસ જ છે.
ઓકે,
અને આ આયુષ્માન કાર્ડની ઓફિસ છે.
બરોબર. તો અહીંયાથી આપણને આયુષ્યમાન કાર્ડ મળી રહે ખરું?
હા, અહીંયા આયુષ્માન કાર્ડ મળી ના રહે, પણ તમારે કંઈ મૂકવાનું હોય ફરીથી રિન્યુ કરવા માટે તો અહીંથી થઈ જાય.
ઓકે ઓકે, તો દર્દીને ક્યાંય જવાની જરૂર બી ના પડે.
જવાની જરૂર ના પડે. અને આ બધી છે ઓપીડી રૂમો.
બરોબર
મેઇન છે રિસેપ્શન.
બરોબર. તો ચલો રાજભાઈ, હવે આપણે મળીએ.
બસ, જવું છે.
હો, ચલો હવે સાહેબ ખૂણામાં જઈને મળીએ.
ક્યાં છે માસી?
તો મિત્રો, હવે રાજભાઈને આપણે છૂટા કરીએ છીએ અને અમે જઈએ છીએ હવે ઘરે.
બસ, મળીએ તો હવે.
પણ હોસ્પિટલમાં આવજો, જોરદાર સેવા છે અને 100% રાજભાઈને મળજો, તમને 100% સારો એવો અનુભવ મળશે.
હા, ચોક્કસ, જરૂરથી.
તો મળીએ હવે આપણે ઘરે, કેમ કે પપ્પાને હવે લઈને જવું છે.
હા, એ થાક્યા હશે પાછા, ક્યારના આવ્યા છે.
હા, ચલો રાજભાઈ, મળીએ આપણે.
બરોબર, ઓકે. હું તને નંબર આપું, એ નંબર તું શેર કરી આપજે, બરોબર?
મૂકી દઈશ 100%.
કોઈ બી કામ હોય.
કોઈ બીને તકલીફ હોય તો રાજભાઈનો નંબર હું આપી દઈશ, એ ફોન કરશો એટલે તમને રાજભાઈ ચોક્કસથી જવાબ આપશે અને તમારી સેવા જે બી કંઈ હોય એ પૂરી પાડશે અને અહીંયાનો રિવ્યૂ 100% સારો છે.
ચોક્કસ, જરૂરથી.
તો ચલો મળીએ હવે. તો મિત્રો, અત્યારે પપ્પાને ઉતારી અને હું ગાડી પાર્કિંગ કરવા આવી ગયો છું અને અહીંયા ફૂલ વરસાદ ચાલુ છે. તો પાર્કિંગ કરી અને હું અત્યારે ગાડીમાં ને ગાડીમાં બેઠો છું. હવે ઘરે જઉં અને પછી દુકાને જવું, કારણ કે કિશુને બી થોડું બહાર જવાનું છે. તો હવે હું ફટાફટ ઘરે જઈ અને પહોંચું છું દુકાને. મિત્રો, અત્યારે હું દુકાને આવી ગયો છું અને દુકાને અત્યારે કિશુ બેઠી છે અહીંયા અને પપ્પાને ઘરે મૂકી અને એમની દવા લઈ અને હું આવી ગયો છું દુકાને. અને આ ફાઇલો હેલ્થ વનની. તો મિત્રો, અમે ઘરે આવી ગયા છીએ અને ઘરે આવી અને ખાઈ પી અને ઉપર આવ્યા છીએ અને અત્યારે અમે બેઠા હતા.
પપ્પાનું તમને કહીએ કે ક્યારે શું થયું હતું. પપ્પાને છે ને રક્ષાબંધનના દિવસે સાંજથી અમે સુરતથી જ્યારે રિટર્ન આવ્યા ને ત્યાંનું એના આગલા દિવસથી એમને દુખતું તો હતું જ પેટમાં. તમને વ્લોગમાં આગળ પણ મેં જણાવ્યું હતું કે રાત્રે દવાખાને લઈ ગયા હતા, પણ ત્યારે અમે નોર્મલ લીધું હતું કે નોર્મલ એમના પેટમાં દુખતું હશે. પણ અત્યારે જ્યારે રક્ષાબંધનના દિવસે અમે રાત્રે આવ્યા સુરતથી અને પછી રાખડી બાંધી અને પછી પપ્પાને એટલું દુખાવો થયો હતો ને કે એની કોઈ હદ જ નહીં. પછી અમે 12:30 રાત્રે પાછા બધા મહેમાન જતા રહ્યા હતા. હું, મિત અને મારા મામા છે પરેશ મામા એ અને મામી, અમે ચારે પાછા પપ્પાને લઈને દવાખાને ગયા. દવાખાને રાત્રે રિપોર્ટને એવું કરાવ્યું અને અર્જન્ટ ઓપરેશનનું હતું તો આપણે ઓપરેશન કરાવ્યું છે પપ્પાનું. તો અત્યારે પપ્પા બિલકુલ નોર્મલ છે. પથરીનું ઓપરેશન હતું, થઈ ગયું છે અને પપ્પા અત્યારે બિલકુલ નોર્મલ છે. એન્ડ અમે ખાસ thank you તો હેલ્થ વન હોસ્પિટલને કહેવા માંગશું, કેમ કે એમનો બહુ સરસ સાથ ને સહકાર રહ્યો છે અમારી સાથે. તો thank you health one હોસ્પિટલના ઓલ ઓવર સ્ટાફને. એન્ડ પપ્પા હવે નોર્મલ છે, હવે બધું ઓકે છે અને પપ્પાને થોડાક દિવસ આરામ કરવાનું. તો મિત્રો, અત્યારે અમારા દિવસો પણ થોડાક એટલા બધા સ્ટ્રેસફુલ હતા ને, કેમ કે અમે 4 દિવસથી સખત શુક્રવારની નાઇટથી નહીં, શનિવારની નાઇટથી સૂતા નથી. તો આ મંગળ કે બુધવારની નાઇટ સુધી અમે લોકો રાત્રે 3:30 4 વાગ્યા સુધી સખત જાગ્યા જ છીએ. એન્ડ સવારે બી ઉઠવાનું વહેલું થતું હતું, કેમ કે દવાખાનાનું બી કામ હોય અને પહેલાં રક્ષાબંધન હતી તો એના લીધે હું સુરત ગઈ, આમથી આમથી એમાં બી થોડુંક બધું હેડિક થઈ ગયું હતું. તો એનો થાક બહુ જ ઉતાર્યો છે મિતે અને મેં પણ. જોકે હું તો આપણે તો ચલો સમજ્યા કે ઉતારી લઈએ, પણ એટલે જેન્ટ્સ લોકોને આખી આખી નાઇટ જાગીને પછી એ લોકોને બહુ ઊંઘ આવે, એટલે મિતે એમની ઊંઘ પૂરી કરી લીધી છે. હવે એ ફ્રેશ થઈ ગયા છે અને હવે શોપ પર બી આપણે કામ હોય છે.
3 દિવસ હું રાત દિવસ સૂતો નતો પણ.
હા, એટલે તો તમને આરામ કરવા દીધો હતો ને. અને હવે આપણી શોપ પર પણ કસ્ટમર રેગ્યુલર ચાલુ થઈ ગયા, કેમ કે અત્યારે સાતમ આઠમ આવે છે તો કાનાના વાઘા ને એવું બધું આપણું વેચાય છે, એટલે એની કસ્ટમરની અત્યારે ભીડ હોય છે. તો હવે આપણે એના ઉપર ધ્યાન દઈશું અને હવે આપણે આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરીશું. આવતીકાલે મળશું નવા વ્લોગમાં. તો અમારી સાથે જો તમને અમારા વ્લોગ ગમતા હોય તો જોડાયેલા રહેજો.
જોડાયેલા રહેજો.
ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
અને અમારા વિડીયો તમને ગમતા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અત્યારે જ કરી દો યાર. કેમ આવું કરો છો? કરી દેજો હો ને. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરજો અને કોમેન્ટ પણ કરજો. અને પપ્પાનું કોઈ ટેન્શન લેવાની જરૂર નથી, એ એકદમ રેડી. તો મિત્રો, જો વ્લોગ ગમતા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અને હવે આપણે આવતીકાલે મળીએ નવા વ્લોગમાં. અને અમારી ચેનલ પર નવા હોય તો પ્લીઝ અત્યારે સબસ્ક્રાઈબ કરી દો. અને આવતીકાલે મળીએ નવા વ્લોગમાં. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય સિયારામ, જય હિન્દ.
જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય સિયારામ, જય હિન્દ.